ટેલિકોમ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર અઢારના રોજ લેવાયેલ નિર્ણય મુજબ દૂરદર્શન પર દર્શાવવામાં આવતી પે ચેનલોનો ભાવ નક્કી કરેલ છે તથા ગ્રાહકને પસંદગીની ચેનલ જોવા માટે ઓપરેટરને જણાવવાનું આ નિયમના ઓગણીસમી ડિસેમ્બર બે હજાર અઢારના રોજ અમલમાં આવશે. ટ્રાઇના નિર્ણયનો cable operator association of Gujarat તથા તમામ કેબલ ઓપરેટર્સ દ્વારા સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. ટ્રાઇના નિર્ણય સામે ગુજરાતના તમામ કેબલ ઓપરેટરો દ્વારા ધરણા અને વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ છે. કચ્છ જિલ્લાના કેબલ ઓપરેટર એસોસિએશન દ્વારા પણ આ નિર્ણયનો વિરોધ કરવામાં આવેલ છે. આ નિર્ણયનો અમલ કરવામાં ન આવે તથા તાત્કાલિક ધોરણે નિયમને રદ કરવામાં આવે તેવી માંગ કરેલ છે. તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર અઢારથી પે ચેનલ અટકાવી દેવામાં આવશે તેવું પણ જણાવેલ છે. આ અંગે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાને આજે એક આવેદનપત્ર કચ્છ જિલ્લાના કેબલ ઓપરેટર એસોસિએશન દ્વારા આપવામાં આવેલ છે. આ અંગે એસોસિએશનના અગ્રણીઓએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ દિલીપ, હું એક સામાન્ય કેબલ ઓપરેટર જ છું. આ કેબલ ઓપરેટરની જ લડાઈ છે. આખી લડાઈ છે ને, મેઇન તો ગ્રાહકને એટલું મોંઘું થવા જઈ રહ્યું છે કે જે સામાન્ય માણસ તો કેબલ જોઈ જ નહીં શકે અને જોશે તો નોર્મલ ચેનલો જ, જે અત્યારે જોઈ રહ્યા જે ભાવમાં. એમાં તો ખાસ પે ચેનલોના મુદ્દાઓ છે ને એની અંદર એમઆરપી લગાવવામાં આવી છે. ગ્રાહકને એમ કહેવામાં આવે છે કે જે ચેનલ જોવી હોય જોઈ શકશો અને એ પ્રમાણે એમઆરપી આપવામાં આવશે. પણ આ બધું અર્ધ સત્ય છે, એમાં પૂર્ણ સત્ય ક્યાંય નથી. તમે ચેનલોમાં જાહેરાત પણ આવે છે, વિદેશી ચેનલો ઉપર જાહેરાત આવે છે, એ જાહેરાત પણ છે ને લોભામણી છે. તમને કહેવામાં આવે છે કે ઓગણપચાસ રૂપિયામાં તમને બધી ચેનલો બતાવવામાં આવશે અમારા પેકેજની, પણ ખરેખર શું છે, એકસો ત્રીસ પ્લસ ઓગણપચાસ પ્લસ અઢાર ટકા ટેક્સ, આ કરો તો ઓલરેડી બસો જેવા રૂપિયા થઈ જાય છે. એમાં ખાલી તમે એક જ પેકેજ જોઈ શકો છો. જ્યારે ખરેખર શું છે, તમે અત્યારે આખું પેકેજ માત્ર અઢીસો કે ત્રણસો રૂપિયામાં, ને ગામડામાં તો દોઢસો ને બસો રૂપિયામાં જો. તો આ બધું શક્ય જ નથી. ગ્રાહક માટે તો બહુ ખરાબ નિર્ણય છે ને કેબલ ઓપરેટર તો આમાં ગ્રાહક નહીં બચે તો અમે તો મરી જ જવાના છે, એટલે અમે રોડ ઉપર આવ્યા છે. આખા ગુજરાતમાં મિટિંગ હતી અમદાવાદમાં, ત્યારે નક્કી થયું છે કે ઓગણત્રીસ તારીખે આખા ગુજરાતની અંદર બ્લેકઆઉટ કરવાનું છે, જેથી દરેક વ્યક્તિને ખબર પડે કે ખરેખર તકલીફ શું છે. કોઈના જીવન મરણનો પ્રશ્ન છે. અમારા નીચે આજે કેટલા માણસો કામ કરે છે, એ લોકોને અમે પગાર ક્યાંથી આપશું? ઓલરેડી ડિજિટલ થયા પછી અમારી આવકો તો ઘટતી ગઈ છે. અમે કેમ ચલાવીએ છીએ અમને ખબર છે, બાકી આ ચલાવવું બહુ અઘરું છે.
મારું નામ નરેન્દ્રભાઈ છે. આજ રોજ આપણા કચ્છ સાંસદ શ્રી વિનોદભાઈને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. સમગ્ર કચ્છમાંથી કેબલ ઓપરેટરો બધા ભેગા થયા છે. ખડીરથી કરી અને નારાયણ સુધીના ઓપરેટરો બધા આવ્યા છે.
આજે અમારો રોજીનો પ્રશ્ન ઊભો થઈ ગયો છે. જે ટ્રાઈએ જે નિર્ણય જાહેર કર્યો છે એકસો ત્રીસ પ્લસ અઢાર ટકા ટેક્સ, એટલે એકસો ત્રેપન ચોપન જેવા રૂપિયા થઈ રહ્યા ખાલી ફ્રી ટુ એર ચેનલના. ઇન્ડિયાના ઇતિહાસમાં આવું પહેલાં ક્યારે બન્યું નથી, ફર્સ્ટ ટાઈમ એવું બન્યું છે. અને પ્લસમાં પે ચેનલોના એક્સ્ટ્રા રૂપીસ, જે વિદેશી ચેનલો છે એમણે પોતાના પોતાના ભાવ નક્કી કર્યા છે, તો આમાં ઓપરેટરને ક્યાંય સ્થાન આપવામાં આવ્યું નથી, જે એક ગેરવ્યાજબી છે. અને આજે ઓપરેટરો બધા બેરોજગાર બની જવાની શક્યતાઓ છે. એમની સાથે કામ કરતા કેટલા સ્ટાફને પણ આજે રોડ ઉપર આવી ગયા છે. તો આ નિર્ણય જે ટ્રાય કર્યો છે એનો અમે સખ્ત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને ઓપરેટરોને મારી વિનંતી છે કે સમગ્ર ગ્રાહકોને સાથે જાય અને એમને વિશ્વાસમાં લે અને ગ્રાહકો પણ ઓપરેટરોને સાથ સહકાર આપે. આ લડત અમારી એકલાની નથી, ફક્ત તમારા માટે પણ અમે લડી રહ્યા છીએ. પહેલાં તમારા માટે, કારણ કે આજે જે બોજ લાગુ પડ્યો છે એ ગ્રાહકો માટે વધુ પડતું છે. જે એમની મૂડી પૂંજી છે એ ખોરવાઈ જવાની શક્યતાઓ છે. તો અમારે આજે માનનીય વિનોદભાઈને અમે આવેદનપત્ર આપ્યા હોય કે જે મોદી સાહેબ સુધી અમારી વાત પહોંચાડે એવી અમારી માંગણી છે. અને બીજું કે આજે ઓપરેટરોની ડિજિટલ થયા પછી એકદમ હાલત કફોડી થઈ ગઈ છે, તો એ પણ ધ્યાનમાં રાખી અને અમારો જે ટ્રાયે જે નિર્ણય કર્યો છે એ પાછું ખેંચે અને ઓપરેટરને એક જીવંત રાખે એવી મારી નમ્ર અપીલ છે. સમગ્ર ગુજરાતમાં ઓગણત્રીસ તારીખના અમે સંપૂર્ણ બ્લેકઆઉટ કરવાના છીએ એક દિવસ માટે. પછી જે સરકાર નિર્ણય કરશે એના પછી અમારો ઓપરેટર સંગઠન છે, પછી અમે આગળના નિર્ણયો અમે લેશું.